છોટાઉદેપુરની વરસંગ હોસ્પિટલ ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. ઇન્દુ બ્લડ બેન્ક બોડેલી અને સાથ ફાઉન્ડેશન દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. બ્લડ ડોનેશન કેમ્પમાં મોટા પ્રમાણમાં યુવાનો જોડાયા હતા. બ્લડ ડોનેશન કેમ્પમાં આદિવાસી સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા, જેવા કે એન સી રાઠવા, આરએફઓ છોટાઉદેપુર, જય જવાન ફાઉન્ડેશનના પ્રમુખ ગોપાલભાઈ રાઠવા તેમજ ટીબી કોઓર્ડિનેટર વાલસિંહભાઈ રાઠવા ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ ઇન્દુ બ્લડ બેંક તેમજ સાથ ફાઉન્ડેશનના સહયોગથી બ્લડ ડોનેશનનું કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે. મુખ્યત્વે આને અ, છોટાઉદેપુરની અંદર સિકલસેલ એનિમિયા તેમજ ગર્ભવતી મહિલા હોય કે અકસ્માતના અ, ધોરણે ઘણા બધા વ્યક્તિઓને બ્લડની જરૂર પડતી હોય છે. તો આપ સૌ બ્લડ ડોનેશનના દરેક કેમ્પમાં જોડાઈએ અને આ વિશે જાગૃતિ ફેલાવીએ અને દરેક કેમ્પની અંદર આપણે આપ સૌ જોડાઓ. રવિ રાઠવા.